નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાશ્વત એજ્યુકેશનની અંદર આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ. આ સાથે આપણો જે આજનો એક આ ટોપિક, એક ખાસ વાત જે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, એ છે આપણા મગજની આંતરિક અને બાહ્ય શક્તિ વિશે. મગજ જે છે એ બે પ્રકારના આપણી અંદર છે, બરાબર? એક જાગૃત અને એક અર્ધજાગૃત, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ સબકોન્શિયસ માઇન્ડ અને કોન્શિયસ માઇન્ડ. એની શું તાકાત છે મિત્રો? કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડની શું તાકાત છે એના વિશે તો ઘણા બધા એવા ફિલોસોફર થઈ ગયા જેને ઘણા બધા રિસર્ચ કરી અને બુક્સ લખી છે અને ઘણું બધું જે છે આ દુનિયાને જાણવા માટે આપેલું છે. પણ જે હું જે વાત કરવા જઈ રહ્યો છું એ આપણે મનની શક્તિ, એની તાકાત શું હોય છે. પ્રાચીન સમયમાં તમે જુઓ તો ઋષિમુનિઓ જે છે, જે કાંઈ પણ દેવી દેવતાઓ હતા, બરાબર, એની તાકાતનું રહસ્ય શું હતું? તો કે એની મનની શક્તિ, એના વિચારોની શક્તિ, બરાબર. મેં તમને આની પહેલાંના એક વિડીયોમાં I think કીધેલું છે કે રાવણનું પુષ્પક વિમાન હતું એ વિચારોની ગતિથી ચાલતું હતું. મતલબ એ એના વિચારની તાકાત, એના મનની તાકાત છે, એની મનની શક્તિ છે, એના પ્રભાવથી જે છે એ વિમાન ચાલતું હતું. તો મનની શક્તિથી મોટી શક્તિ એ કંઈ નથી હોતી. આજે એક સીધું ઉદાહરણ તમને આપું કે તમે ડૉક્ટર પાસે જાઓ, તમને કાંઈ તાવ આવ્યો એવું લાગે છે, તમે ડૉક્ટર પાસે જાઓ, ડૉક્ટર તમને કોઈ દી એમ નહીં કહે કે તમે એકદમ નોર્મલ છો, જે છે એ તમારા મગજની જે છે એ આંતરિક કહેવાય ને ગ્રંથિના હિસાબે આ છે થયેલું છે. મતલબ કે તમે માનસિક રીતે નબળા છો ને એ તમે મગજ તમારું સ્વીકારે છે એટલા માટે આ તમને ફીલ થાય છે, બરાબર. ડૉક્ટર તમને જે છે એ શું કરશે, ગોળી આપશે. એ ગોળી જે છે એ તમને ખાવાનું કહેશે કે ભાઈ સવારે અને સાંજે જમ્યા પછી જમ્યા પહેલાં ગોળી લેજો, બરાબર. મગજ એવું સ્વીકારી લે છે કે ગોળી ખાવાથી સારું થઈ જશે, અને એકચ્યુઅલમાં થાય છે એવું કે ગોળી ખાઓ છો ને સારું થઈ જાય છે, બરાબર. પણ આ જ વસ્તુ ગોળી ખાધા પહેલાં અગર મગજ સ્વીકારી લે કે મને કાંઈ તકલીફ નથી તો સારા થઈ જશો, બરાબર. તો એ મનની શક્તિ જે છે એનો પ્રભાવ છે, મગજની શક્તિનો પ્રભાવ છે. તો કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડની જો વાત કરું છું મગજની, બરાબર, કે દિવસ દરમિયાન જે કંઈ પણ ઘટના બને છે, દિવસ દરમિયાન જે કંઈ પણ ઘટનામાં તમે પસાર થાઓ છો, બરાબર, એ બધું જાગૃત અવસ્થામાં થાય, જેને આપણે કોન્શિયસ માઇન્ડ કહીએ, બરાબર. પણ ખરેખરી તાકાત જે છે એ તમારા સૂઈ ગયા પછી ચાલુ થાય છે.
બરાબર? દુનિયામાં જેટલા પણ મહાન વ્યક્તિઓ થયા, આઇન્સ્ટાઈન, ન્યૂટન, બરાબર, અને જેનું પણ દુનિયામાં નામ થયું, મહારાણા પ્રતાપથી લઈને બધા જ, બરાબર, એ બધાની ખાસિયત એ હતી કે દુનિયા જ્યારે સૂઈ જતી હતી ત્યારે લોકો જાગતા હતા અને દુનિયા જ્યારે જાગતી હતી ત્યારે એ સૂઈ જતા હતા, બરાબર? રાતના જે છે એ સુવા સમયે આપણું મગજ જે છે, બરાબર, એ કોન્શિયસમાંથી સબકોન્શિયસમાં જતું રહે છે. મતલબ કે જાગૃત અવસ્થામાંથી અર્ધજાગૃત અવસ્થામાં એ મગજ જે છે એ ગતિ કરવા માંડે છે, બરાબર? અને જે તાકાત ખરેખરી રહેલી છે એ અર્ધજાગૃત અવસ્થાના જે ભાગ છે એમાં રહેલી છે, મતલબ કે સબકોન્શિયસ માઇન્ડમાં રહેલી છે, બરાબર? એ સમયમાં અગર તમે જો સમજી જાઓ, બરાબર, અગર એ સમયની અંદર એનો જો અગર તમે સારો ઉપયોગ કરતા શીખી જાઓ તો દુનિયાની તાકાત એવી કોઈ વસ્તુ નથી, બરાબર, કે જે તમે તમારી સમક્ષ એને લાવી ન શકો, બરાબર? સાયન્સનો, વિજ્ઞાનનો એક નિયમ છે, બરાબર, લો ઓફ અટ્રેક્શન, મતલબ કે જે વસ્તુ તમે તમારી તરફ ખેંચવા માગો છો એ તમે ખેંચી શકો છો. બ્રહ્માંડમાં, પૃથ્વીમાં જે પણ જગ્યાએ એ વસ્તુ રહેલી છે એ તમારા તરફ ખેંચાઈને આવશે અગર જો તમે આ પ્રયોગ કરો છો તો, બરાબર? જેને લો ઓફ અટ્રેક્શન કહેવાય, બરાબર? કે બ્રહ્માંડમાં જે તમે વસ્તુ ધારો છો ત્યાંથી ખેંચાઈને તમારી પાસે આવશે, પણ એનો એક સમય છે, એ સમય દરમિયાન એ વસ્તુ થવી જોઈએ. તો એ સમય કયો હોઈ શકે? રાતના સૂતા પહેલાંની 10 મિનિટ જે છે, જે વસ્તુ તમે ધારો છો, જે વસ્તુ તમારે જોઈએ છે, જે વસ્તુની તમે ઈચ્છા કરો છો, એ વસ્તુ મગજ જે છે એના વિશે વિચારે છે, બરાબર? હજી એક તમને ઉદાહરણ આપું કે સપનું શું છે? આખા દિવસ દરમિયાન બનેલી ઘટના રિવાઇઝ થાય છે અને સપનું જે છે એ રાત્રે સુવો તમે સબકોન્શિયસ માઇન્ડમાં જતા રહો છો, બરાબર, કોન્શિયસ માઇન્ડમાંથી, એટલે આખા દિવસ બનેલી ઘટના જે છે એ ચિત્ર સ્વરૂપે નિરૂપણ થઈ મગજ એ જે છે એ એને છાપી દે છે અને એ જ ઘટના કાંઈક જે છે એ સપનામાં તમને આવે છે, બરાબર? ઘણી વખત એવું પણ બને કે આગળ કોઈ બનાવ બનવાનો છે, એ બનાવ તમને અગાઉથી જે છે સપનાની અંદર દેખાઈ જાય, પણ જે સમય એ બનાવ બનતો હોય ત્યારે તમને યાદ નથી હોતું કે અમે જોયેલું છે. પણ એ તાકાત છે જુઓ સબકોન્શિયસ માઇન્ડની કે જે ઘટના આગળ બનવાની છે એ તમને અગાઉથી જાણ કરી દે છે, બરાબર? તો એ તાકાત જે છે અગર તમે સમજી જાઓ એનો ઉપયોગ કરતા, બરાબર, તો એનો ઘણો ફાયદો તમને મળી શકે એમ છે. સહદેવ ત્રિકાળજ્ઞાની હતો, એને ખબર હતી, એ સપનામાં જોઈ લેતો હતો, બરાબર? પાંચ પાંડવોમાંનો સહદેવ એ સપનામાં જોઈ લેતો હતો કે આગળ શું બનવાનું છે. મહાભારત થવાનું તે ખબર હતી, પણ એની એક લિમિટેશન હતી, એ વિદ્યા હતી એની પાસે, કોઈ એને પૂછે નહીં ત્યાં સુધી જવાબ ન દઈ શકે, નહીંતર વિદ્યા જતી રહે. તો આવી જ રીતે મગજની અર્ધજાગૃત શક્તિનું તાકાત છે, બરાબર, કે જે ઘટના, જે વસ્તુ તમે ધારો, જે ઘટના તમે ઈચ્છો એ બની શકે છે. તમને પર્યાવરણ છે, નેચર છે, તમને મદદ કરશે.
એ નેચર તમારી સાથે છે, પણ એ તાકાત છે એ મગજની અંદર છે, બરાબર? બાકી બીજી કોઈ તાકાત નથી હોતી, બરાબર? મગજ જે વસ્તુ સ્વીકાર કરશે ને એ જ વસ્તુ જે છે એ ઘટનાને સત્ય બનાવવામાં જે છે એ કોશિશ કરશે. પણ આપણા માણસ જાતની એક ખામી કહો તો ખામી જે કહો એ, બરાબર, કે હંમેશા સૌથી પહેલાં નેગેટિવ વસ્તુ હશે એની તરફ જ આપણે એટ્રેક્ટ થશું, પોઝિટિવ વસ્તુની તરફ એટ્રેક્ટ નહીં થાય. અને મગજ જે છે એ નકામી અને નેગેટિવ વસ્તુને પહેલાં તમને તમારી સામે બતાવશે અને મગજ એ પહેલાં એ જ એક્સેપ્ટ કરશે. સત્ય છે, બરાબર, એને આપણે અસત્ય માનશું ને અસત્ય છે એને સત્ય માનશું, ત્યારે જ આખી આ પ્રોબ્લેમ જે છે એની કહેવાય ને શરૂઆત થઈ છે. તો સમજવાની વાત એ છે કે સબકોન્શિયસ માઇન્ડની અંદર જે તાકાત છે, બરાબર, એનો અગર તમારે ઉપયોગ કરવો છે, એને તમારે અગર સમજવું છે, બરાબર, તો રાત્રે સૂતા પહેલાંની 10 મિનિટ, બરાબર, એ વસ્તુ વિશે તમે ઇમેજિનેશન કરો. ઇમેજિનેશનની અંદર બહુ તાકાત છે, ધારણા છે એને આપણે કહેવાય કે આ વસ્તુ મારે જોઈએ છે, આ જગ્યાએ મારે જવું છે, આ જ વસ્તુ મારે હાજર જોઈએ છે, બરાબર. મગજ જે છે ને એ વારે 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 એ વસ્તુ રિવાઇઝ કરશે. એટલે મગજની અંદર જે આપણા આંતરિક તત્વો જે છે અને આ બહારી તત્વો છે એ બધા સાથે મળી અને જે કાંઈ પણ તમે વિચારો છો એ વિચારોને સત્ય બનાવવા તરફ લઈ જશે. અને બ્રહ્માંડની અંદર રહેલી એ વસ્તુ જે તમે ધારી છે એ તમારા તરફ એટ્રેક્ટ થશે અને એ આજ નહીં તો કાલ નહીં તો પરમદી, મતલબ કે અમુક સમય પછી એ વસ્તુ સત્ય બનશે, એ પાકું છે, બરાબર. આવી જ રીતે જે છે એ ઘણા બધા એવા બીમાર લોકો પણ સાજા થયેલા છે કે જે શક્ય જ નથી કે એ સાજો થાય, ઊભો થાય, પણ થયેલું છે. શું કામ? કેમ કે એનું માનસિક મનોબળ, આપણે કહીએ ને કે એનું મનોબળ નબળું છે, મનોબળ નબળું છે એ વ્યક્તિને દરેક વસ્તુ પહેલાં ઇફેક્ટ કરે, તાવ પહેલાં આવે, શરદી પહેલાં થાય, બરાબર. એ વ્યક્તિ હૃદયનો નબળો પડે. કેમ? તો કે ભાઈ માનસિક મનોબળ, જે વ્યક્તિ માનસિક જે છે એ એકદમ તાકાતવર છે એ વ્યક્તિને કોઈ હરાવી નથી શકતું. આવા તો ઘણા દાખલા છે. ચાણક્ય જુઓ, બરાબર. ચાણક્ય તો શું છે, બ્રાહ્મણના દીકરા હતા અને આખા ભારત ઉપર શાસન કરવા માટે એને માત્ર ને માત્ર મગજનો ઉપયોગ કર્યો. એની પાસે ક્યાં સેના હતી, એની પાસે ક્યાં શસ્ત્રો હતા, પણ જે શક્તિ હતી, મનની શક્તિ અને મગજની શક્તિ હતી, એ જે ધારતો હતો એ વસ્તુ થતી હતી. કેમ? તો કે દુનિયાને કેમ ચલાવવું ને એ એને ખબર હતી. એ મગજની શક્તિની એની એક ખાસિયત હતી. આવી જ રીતે સિકંદર ગ્રેટ, મહાન સિકંદર જે છે દુનિયા જીતવા માટે નીકળ્યો હતો 16 વર્ષની ઉંમરે, 34 વર્ષે ભારત પહોંચ્યો. તો એની તાકાત શેમાં? તો કે એના મનની અંદર માનસિક મનોબળ એનું જાજુ હતું એટલા માટે. તો આ જે અર્ધજાગ્રત શક્તિ જે મનની છે, મગજની છે, એને ઓળખતા શીખવી જોઈએ. અને એનાથી જ જે છે આ દેશ અને દુનિયામાં ઘણા બધા એવા મહાન લોકો થઈ ગયા જેને ઘણી બધી એવી નવી શોધ કરીને જેનો આપણે અત્યારે ઉપયોગ કરીએ છીએ.
તો આજના વિડીયોની અંદર આ જાગૃત અને અર્ધજાગૃત મનની તાકાત વિશે મેં વાત કરી. ગમે તો લાઈક અને કમેન્ટ કરજો અને આવા જ અવનવા વિડીયો સાથે અગર વધારે તમારે કાંઈ જાણવું છે તો મને કમેન્ટની અંદર તમે જાણ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.